સૂર્યનારાયણ ભગવાનની આજ્ઞા, શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહ વાચનમ કુરુ. તમે સાત દિવસ ભાગવતની કથા કરો એટલે ધુંધુકારીનો ઉદ્ધાર થશે. ગોકર્ણ મુનિએ તુંગભદ્રા નદીના તટ ઉપર કથાનો પ્રારંભ કર્યો. આખું ગામ આવી ગયું, કથા સાંભળવા લાગ્યા. એ ધુંધુકારી પ્રેત પણ કથા સાંભળવા માટે આવે છે, જગ્યા ન મળી એટલે સાત ગાંઠનો એક વાંસ હતો, એ એક ગાંઠમાં ધુંધુકારી બેસી અને કથા સાંભળે છે. આ સાત ગાંઠનો વાસ આજે પણ દરેક પોથીએ, દરેક ભૂદેવની પાસે તમે જોઈ શકશો. આજે પણ જ્યાં પણ ભાગવત સપ્તાહ કરીએ ત્યારે પિતૃઓના એ આત્મકલ્યાણ માટે, સદગતિ માટે આ સાત ગાંઠનો વાસ છે આપણે રાખીએ છીએ. એમાં સાત ગાંઠ છે. પહેલી ગાંઠ કઈ? સ્ત્રીમાં. સ્ત્રી હોય તો પુરુષમાં. બીજી ગાંઠ છે પોતાના પુત્રમાં. ત્રીજી ગાંઠ છે ધંધામાં. ચોથી ગાંઠ છે ધનમાં. પાંચમી ગાંઠ મહાત્માઓ બતાવે છે કુટુંબમાં. છઠ્ઠી ગાંઠ છે ઘરમાં. સાતમી ગાંઠ છે ગામમાં. એટલી જગ્યાએ આ સાત ગાંઠે તમે ને હું બંધાયેલા છે. એની મુક્તિ માટે આ સાત ગાંઠ ખોલવી પડે. તો કેટલી ગાંઠ બતાવી શાસ્ત્રમાં? થોડુંક બોલો તો મને મજા આવે. બરોબર. મારી દ્રષ્ટિએ આઠ ગાંઠ છે. હવે અત્યાર સુધી સાત હતી, હવે તમે ને હું એક આઠમી ગાંઠમાં ફસાણા અને એ સૌથી મોટી અઘરી ગાંઠ આવી. કઈ ગાંઠ? તમે આવા ચાલાક એટલે જ હું કહું, વેરાવળ જવા શ્રોતા ન જાય, દુનિયામાં ગમે ત્યાં ફરીએ. વેરાવળના શ્રોતા એટલે કેવું પડે. અને વેરાવળના તો ભાઈ પરંપરા, પ્રભુદાસભાઈ, તમારા પાડોશમાં જૂનું રામ મંદિર, બરોબર ને? અને એ જૂના રામ મંદિરમાં આપણા માછીમાર ભાઈઓ પણ સાંજે સુંદરકાંડનો પાઠ ને રામાયણનો પાઠ થાય ને ભાઈ, એ જે એની મસ્તી હોય. અમારા અનુબાપા અમુબાપા એ એમ કહેતા કે ભાઈ ખારવાનો દીકરો હોય પણ ચોપાઈ મોઢે બોલે હો વેરાવળમાં તો. આ વેરાવળ તો આવી પવિત્ર ભૂમિ. હા, તો એટલા માટે હું વખાણ તમારા કરતો હતો કે મારે બોલવું ન પડ્યું કે મોબાઈલ, તમે સમજી ગયા. મોટામાં મોટી ગાંઠ છે ને એ છે અત્યારે. તમે ચાલુ કથામાં પણ કંઈક વોટ્સઅપમાં ગયા છો, કંઈક ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, નવા મોબાઈલમાં આપણું મન એવું બંધાઈ ગયું. પેલા ઋષિમુનિ આમ હવારે આમ આમ હથેળી રાખતા, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી. હવે તો આમ આંખ ખુલી, ઓશિકા નીચેથી કાઢ્યો, કરાગ્રે વોટ્સઅપ, મધ્યાહને ફેસબુક.
કેવા બંધાઈ ગયા હે? અડધો અડધો દિવસ ન નીકળે. અને મજબૂરી છે ભાઈ, સાથે સાથે તમારો આગળ રાજુભાઈનો મોબાઈલ ખોઈ નાખો, રાજુભાઈ ધંધે લાગે, કેમ કે બધું એમાં જ હાલતું હોય. આજે તમારું મારું, હું રાતે તમને નહીં માનવામાં, હું ત્રણ વાગે સું રોજ રાતના, કેમ કે મારે ત્યાં બપોર હોય, જવાબ આવે, ઇન્ક્વાયરી આવે, બુકિંગ આવે, તો બધું કરતો હોય, રાતના જાગતો હોય. એટલે મોબાઈલ આમ સારું છે, પણ આમ એટલું જ એક ગાંઠ બંધાઈ ગઈ છે. તો સાત ગાંઠ આ, અને હવે આઠમી ગાંઠ મોબાઈલ. સમય રાખજો કે એમાંથી આપણે છૂટી જાય બસ.